સોલંકી પેઢીની માં તું તો તારણહાર છે. હો બહુચર મેલડી માનો મહિમા તો અપાર છે. સોલંકી પેઢીની માં તું તો તારણહાર છે. બારેજા ગામ પણ પૂજાય હોજી રે હરે માના ધામમાં. હો મારી મેલડી માના ધામમાં. હો દરિયાની દેવી મારી દિલની દાતાર છે. માડીને લીધે મારે કાયમ લીલા લહેર છે.
અજીત.
ક્યાંથી આવો?
ઓવનગઢ, ઓવનગઢ સાયલા.
સાયલા. શું માનતા રાખી હતી તમે?
મારે બે સોનાની વીંટી ખોવાઈ ગઈ હતી અને મળતી નહોતી, ઘણા ખાસા દિવસો થઈ ગયા હતા. તો હવે લગ્ન આવતા હતા એટલે પહેલાં મારા પપ્પા એમને કોઈને ખબર નથી એટલે જાહેર નહોતું કર્યું અને પછી ખબર પડી જાય એવું હતું અને વીંટી મળતી નહોતી. પછી તે દી રાવતી હું ઘરે આવ્યો ને માતાજીની માનતા માની, મારા ઘરના એ તેજુરીમાં ત્રણ વખત જોયું.
બરોબર.
એની એ જગ્યાએ એકેય વીંટી મળે નહીં. એટલે મેં માતાજીને પ્રાર્થના કરી અને માનતા માની કે માં, આ બે વીંટીમાંથી કોઈ એક વીંટી મળી જશે ને તો હું તારા પાસે શ્રીફળ ચુંદડીને અગરબત્તી ચડાવીશ અને એ વીંટીને પગે લગાડીશ. આટલી પ્રાર્થના કરીને જાય તેજુરી જાય એને ત્રણ વખત જોયું હતું, ત્યાં જ હાથ નાખ્યો, એ હાથમાં જ આ વીંટી આવી માં.
એટલે જે જગ્યાએ ત્રણ વખત જોયું હતું એ જગ્યાએથી વીંટી
એ જ જગ્યાએથી વીંટી મળી ગઈ. તેજુરીનું ખાનું ખોલ્યું ત્યાંથી જ વીંટી મળી.
આ વીંટી.
લાવો ભાઈ.
વીંટી આપો.
આ વીંટી ખોવાઈ જઈ?
હા માં.
હા ભાઈ.
હા.
કેટલા ટાઈમથી ખોવાઈ હતી?
ઘણો ટાઈમ થઈ ગયો તમારે.
કેટલો ટાઈમ?
કેટલો ટાઈમ?
બે એક અઠવાડિયા જેવું થઈ ગયું હતું.
બરોબર.
અને કેટલી વાર હોતી?
ખાલી 5 જ મિનિટમાં પ્રાર્થના કરીને માનતા કરીને.
શોધી હતી કેટલી વાર પહેલા, માનતા રાખે પહેલા?
એ ત્રણ વખત એ તેજુરીમાં જોયું એને.
બરોબર.
બરાબર, ત્યાંથી ન મળી. ઘર આખું સાફ સુફ કર્યું.
બરોબર.
ત્યાંથી ને ક્યાંથી ન મળી.
બરોબર.
પછી હું તે દી રાતે ઘરે આવ્યો અને માની માનતા માની કે આ વીંટી જડી જાય માં, બે માંથી એક વીંટી જડી જાય, બે ખોવાની હતી, એક વીંટી ગમે એ જડી જાય તો આ તે તમારા પારે શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ.
બરોબર.
એ પ્રાર્થના કરીને જાય તેજુરીનું ખાનું ખોલ્યું અને એમાં હાથ નાખ્યો, ત્યાંથી જ આ વીંટી હાથમાં આવી.
પહેલા એ જગ્યાએ તમે શોધ્યું હતું?
હા.
ખાલી યાદ કરતા, ખાલી વિચાર કરતા હાથ નાખ્યો ત્યાંથી વીટી નગરની જગ્યા આખી તિજોરી ફેંદી તો તારો અનુભવ.
હા માં. હા. હા માં. હા માં.
તો તે એક વીટી કીધી હતી કે બે?
મેં ગમે એક વીંટી જડે તો તે માનતા પૂરી કરી છે એમ કીધું હતું. એક માલી બે નો માંગી કે માં. સાચું માં.
બે કીધું હોત તો બે મળી જાત.
હા માં. નો માંગી.
પણ જો આ એના નડવા વાળા દેવ બે ના માગવા દીધી.
સપના આયા એમાં તમારા ત્રણ.
મને મેલડીને એટલું કીધું, એ ખબર હતી કે જો આ બે માગી લેશે તો મેલડી સોલંકી પેઢીની માતા બે બે ખોર્યા છે.
હા માં.
એટલે નડવા વાળા દેવ એના મગજમાં વસીને એક બોલાડ્યું, એટલે મેં એક મેલડી ખોરિયારી આવું કહું છું માતા.
માં તમારા ત્રણ સપના આયા છે, લડવા વાળા દેવાય બતાવ્યા છે માં તમે. અને એનું મેં ચાલુ કર્યું છે.
બતાયા છે ને
હજુ એક દાડ તમારી હારે વાત નથી થઈ. પ્રાર્થના ઘણી કરતો, દર રવિવાર આવું છું માં, જ્યારથી આવું છું ને ત્યારથી. પણ સપનું મને આજે દુઃખ પડતા હતા ને, વિડીયો જોતા જોતા માં પ્રાર્થના થઈ ત્યાં ઊંડા પડી.
તને શું સપનું શું આલ્યું?
તે જ રાતે સપનું આવ્યું કે આ તને જે આ દુઃખ પડે છે ને એનું મેન કારણ તારા કુટુંબમાં ત્રણ નાગ મર્યા છે, આ કોને મર્યા છે એ શોધી લાય.
બરોબર, સપનામાં એવું કીધું.
હા, બીજા દિવસે મેં મારા માને પૂછ્યું, મેં કીધું એક મને ખબર છે, બે ને નથી ખબર. તો એક મારા કાકાએ માર્યા હતા, એક મારા પપ્પાએ અને એક મારા બીજા કાકાએ. ત્રણેય ભાઈએ એક એક નાગ માર્યો છે.
બરોબર, એટલે સપનામાં બતાવ્યું તો ત્રણ નાગ મારે, સાચું ને?
હા હા માં, હા સાચું.
નાગ.
હા માં.
ચેવો ચેવો વાલ મારો હશે. મને સહન નહીં થતું, નંબર આવો ના આવો તમારા ઘેર જઈને કહી દઉં છું. એને ચાલુ કરી દીધો દીવો ને એવું કર્યો ને,
હા માં. ત્યારથી પૂજા આપતી ગોગા મહારાજનો અલગથી દીવો કરું, જ્યાં થાન રહું છું ન્યાય બેસણું કર્યું છે, ન્યાય દીવા અગરબત્તી એની કરું છું. રોજે એક જ પ્રાર્થના બસ. ગુનાવતી
ભૂલ થઈ જઈ, માફ કર દો મહારાજ.
આમાં કરું મનની.
જા તને ગુગાના ગુનામથી છોડી આલીશ. એક દાડો આવી હસતો રસતો ને ઉપર તારા હંગાત ના આવે તો મને મેલડી કે.
આમાં બસ
હા ભાઈ, આ એક વીટી છે, એક વીટી તો એ રે, તારી બીજી વીટી તે ખોરી આલું નહીં તું મેલડી નહીં.
આમાં બોલો મેલડી માતનો. બસમાં આવો ને આવો વિશ્વાસ ને આવો ને આવો ભાવ તમારા પ્રત્યે ટકી રહે એ આશીર્વાદ માંગુ છું માં.
ભલે રામ.
જીત છે. હું ઓવનગઢથી આવું છું, સાયલા તાલુકો.
બરોબર.
ગયા નહીં ઓલા રવિવારે મારે જે વીંટી ખોવાણી હતી બે, એમાંથી એકની માનતા રખાણી હતી અને એક માયા શોધી હતી તો અને બીજીની માનતા નહોતી રાખી ગયો. પણ મા બોલ્યા હતા કે જાય આ વખતા રવિવારે તું જ્યારે આય ત્યારે હસતો ને કિલોલ કરતો આવીશ અને તારી બીજી વીંટી પણ શોધી નાખીશ. રવિવાર નહોતો આવ્યો માં, શુક્રવારે આ વીંટી મારા ઘરેથી ને કંકુના ડબ્બામાંથી આમ કંકુ વાળે મળી હતી માં.
કંકુના ડબ્બામાંથી મળી.
સાચું માં, હા, કંકુના ડબ્બામાંથી કંકુ વાળે મળી હતી માં.
મામા.
બતાવો બેટી,
માં
તારી બે વીટીઓ ખોવાઈ હતી.
હા માં, આ બીજી વીંટી એ પેલા મળી.
ઓન વિડીયો છે ને
હા માં,
છે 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 માં.
અહીંયા, તો મેં તને શું કીધું તું?
હા
એક વીટી મળી જઈ મોનતા રાખી હતી.
હા,
પછી ત્યાં તું શું બોલ્યો તો માં મારે બે વીટી હતી.
બે વીંટી હતી, એકની જ માનતા કેમ રાખી કે નડવા વાળા દેવ તને એ માનતા નથી રાખવા દીધી, પણ તોય એ વીંટી તારી હું શોધી વાળે છે એમ ગોતી નાખી. માં બોલ્યા હતા. ને આ રવિવાર નહોતો થયો તો આ વીંટી મળી ગઈ, શુક્રવારના દિવસે મળી.
શોધી આપી મામા.
આ તો મેં શરત કરી હતી, એ વીટી મળત મારી, હવે ના મળે તને, જાઓ
કાંઈ વાંધો નહીં માં, તમ તારે કોઈ વાંધો નહીં, તમ તારે એક નહીં બે વીંટી માં મેં ગોતી આલી છે માં, તમ તારે બે તમારા શરણે બસ તમારી માં, તમ તારે કાંઈ વાંધો નહીં માં, તમ તારે.
લાવ બે મારી હવે તારે તને નથી મળતી, મેં ઓધ્યાલી તો હવે પછી હું ના લઈ લઉં. સાચું ને?
હા માં, અને હરખે અને આનંદથી માં.
જા કોઈની બેરી નહીં પણ આ તારી આઈ રે કમ્પ્લીટ. જો
હા માં, રામ રામ મારે બસ મારી હાથમાં નાખી માં.
આ વીટીની કિંમત નહીં કરી મેં કે હોનાની વીટી છે એટલે હોદ્યાલી, પણ તારા ભાવની કિંમત કરીને મેં એવું કીધું તું એક વીટી તો મળશે, પણ બે બે વીટી તે મોની હોત તો બે બે તારી વીટીઓ હોદ્યાલત.
ના માં, હા માં, મળી જાય. હા માં, કીધું તું.
અને વીટી એવી જગ્યાથી મળી, તું જાતે કહેશે કંકુના ડબ્બા.
આ કંકુ વાળે હજુ માં, હજુ કંકુ ચોટેલું છે જો બંને વીટીમાં.
આ કંકુ વાળી લાલ જો વીટી, વીટી તો એની ચોક હોય હતી, એના પોતાને નથી ખબર.
હા માં, આમાં અર્ટિગા ગાડીમાં ખોવાઈ ગઈ હતી, ગાડી વેચી દીધી છે, ગાડી મોરબી બાજુ વેચી દીધી હતી ગાડી, એ ગાડીમાં મારી વીંટી પડી જતી માં, મને ખબર છે. પણ માં તમે સામેથી બોલ્યા એટલે કહું છું.
મળી ગયા હતી
હા, મળે મારી તેજુરીમાંથી કંકુના ડબ્બામાંથી મળી છે માં.
મામા.
આ ચમત્કાર છે, પણ માં તમારા મોઢે બોલાડવું તું મારે એટલે ન બોલ્યો. સાચું માં,
ચમત્કાર.
હા માં,
આવો દુનિયા એમ કે ગારું આ શું હશે, અંધશ્રદ્ધા કે શ્રદ્ધા?
સાચું માં,
આ ચમત્કાર, આ તમારા હોમે નજર હોમે જોવો છો કે હું ચમત્કાર કરીને કોઈ પ્રદર્શન નહીં બતાવતી. આનો ભાવ, એનો ભાવ એવો પ્રગટ કરે કે આ સાક્ષાત ચમત્કાર કહેવાય.
હા માં, મેં બધા આખા ઘરને આ જ વાત કરી હતી, તમે જે બોલ્યા એ જ વાત આખા ઘરને કરી મેં.
સાચું ને? અને આવા હડાહડ કળિયુગમાં જો આવા પરચા મળતા હોય ને તો મારા ભાવિકો મને કોઈ દાડ ભૂલે નહીં.
પૂરો વિશ્વાસ હતો માં આવી જ જશે.
ભલે આશીર્વાદ લે.
હા
મારા પણ રોમ મારી મેલડી, મારા રોમનું નામ મારી આગળ આવશે તો હું ખૂબ રાજી નહીં થઉં?
સાચું માં.
ભલે રામ, પણ રામ મારું ભગવાનનું નામ આગળ હોય કેવું લાગે મસ્ત.
બહુ
રામ વારી મેલડી એટલે રામનું નામ આવતા આગળ તો પાછળ હું મેલડી હનુમાનજીની જેમ ઉડું.
સાચું માં.
ભલે આશીર્વાદ. આ જે જે મને ભાવથી આલે એટલે એવું વિચારતા નહીં કે માતાજીને કંઈક વસ્તુ આલે તેની કદર નહીં. ના, આ જેટલા જેટલા ફોટા લાયા છે, જેટલા જેટલા ભાવિકો લાયા છે, એ બધાના ફોટા જ્યારે મારું મંદિર થશે ને ત્યારે બધી જગ્યાએ તમારા ફોટા લગાવડાવીશ.
વિચાર એવો જ આવ્યો હતો.
વિચાર એવો જ આવ્યો તો.
મને ફોટો બનાવ્યો ત્યારે વિચાર આવ્યો કે આ મંદિર બનશે ને ત્યારે આ ફોટો મંદિરમાં લાગશે અને બધા જોતા જશે એ ફોટાને.
એવો વિચાર કર્યો તો મેં હોમેથી તને શું કીધું?
હા બસ. સાચું માડી.
શું કીધું એ તો કે
કીધું બોલો.
તમે એમ કીધું કે આ મંદિરમાં જ ફોટા લાગશે જે આવશે એ બધા.
આ વિચાર કરો ને હું મેલડી બોલું છું.
સાચું માડી. રામ રામ માડી.
રામ રામ. તમારો ભાવ આ ક્યાં ચાઈ નકર મારા સાનિધ્યમ કશું ના આવે, પણ આથી કરીને તમે એ માતાઓ નહીં લાવવા હશે એટલે આ રચાયું અને તમે આજ મારી આગળ નંબર લખાયા વગર બેઠા છો.
હા. હા માં.
બે ઘર કોને કરેલા છે?
મારા છે.
તારા હાલો માઇક.
કોના?
મારા છે માતાજી, બીજું ઘર મારું.
બે ઘર કોનું? તારું ને?
હા, છોકરી લઈને આવીશું.
આ એનું દુઃખ છે, આ એનું દુઃખ છે. પેલે જો પૈણી તું એને તો આની માતા આવી છે જોડે, ઓને લેવા આવી છે, કેમ કે એમનો જીવ બરસ.
હા,
સાચું ખોટું?
સાચું.
હાથ જો રડ્યા વગર મારા પ્રશ્નોના જવાબ આલો તો આનું સમાધાન થાય.
સાચું.
બેઠી એટલે મેં તને પેલા શું કીધું? બે ઘર ઓને કર્યા કે તો ત્યાં તું બોલી મેં કર્યા.
મેં કર્યા છે. મેં કર્યા છે. છોકરી લઈને આવીશું.
છોકરી લઈને તું આવીશું તો શું એના બાપનો જીવ નહીં બળતો હોય?
મરતો હોય,
બળતો હશે કે નહીં?
મરતો હોય માં.
હા કે ના?
હા.
તો એના બાપની આનો બાપ જે છે એની પેઢીની માતાઓ એ તારી પહેલા સાસરીની માતાઓ જોઈ રે કોણ લેવા આવક નહીં?
ના જોઈ દે. આવો.
એની જોડે સિકોતર માતા આવી છે.
હા.
એના તો પૂજાતી સિકોતર માતાઓને લેવા આવી છે ને તને લેવા આવી છે. સાચું ખોટું?
સાચું.
તને કેટલી વાર એવું સપનામાં થયું ઊંઘમાં કે જાણે કોઈક મને લઈ લેવા આવતું હોય?
થાય છે ને એવું?
હા, થાય છે માં, કેટલી વાર થયું છે એવું.
કેટલી વાર?
મને આમ જાણ હું ભાગી જતી હોય એવું થાય છે મને, અને જવું જવું કરતી હોઉં છું.
આવો ખબર તે તારી મરજીથી છૂટાછેડા લીધા કે તે લીધા?
ના, મારી મરજીથી લીધા છે.
એની ઈચ્છા તો નથી ને?
ના, એ બનતું નતું.
એ વાત જવા દે. હું શું કહું છું, પેલા એક વખત હાથ આમ પતિ પત્ની આમ સમાજની વચ્ચે થઈ જાય ને, એટલે એનો પતિ કદાચ મરી જાય તો પહેલાના જમાનામાં સતી થઈ જતી એની પાછળ, પણ બીજા લગ્ન ના કરે, ના કરે, ના જ કરે. આજે આ યુગમાં આ બધું નહીં ચાલતું. હું નહીં આ કુરિવાજો નહીં શીખવાડતી, પણ આ જે પહેલા ચાલતું એ બસ કહું છું, યાદ કરાવું છું તમને કે એક વખત કોઈના લગ્ન થઈ ગયા એટલે એ બાઈ ઉપર એના પતિ સિવાય કોઈનો હક લાગુ પડે. તું આ બીજાનો હક લઈને આવ્યો, આ અને આ સાચું ખોટું? આવો આની માતા આ ચારે જાય, ચારે જાય આ માતા કે સાચું ખોટું?
હા માં, સાચું.
તું એવી પાકી જવાબ લે. તારી જોડે કયું ઘરેણું છે એનું?
મંગળસૂત્ર પડ્યું છે.
અરે પતિનું પાક્કું લાયસન્સ એટલે મંગલસૂત્ર, અને એ તારી જોડે હોય તો વિચાર કરી લે. મંગળસૂત્ર એટલે લાયસન્સ કહેવાય. હવે હજુ એ જ છૂટાછેડા લીધા પછી તે આજ એનું જ મંગલસૂત્ર હજુ તારી જોડે હોય તો આ સંબંધ તૂટ્યો કહેવાય ખરો?
ના
સાચું ખોટું? પણ પેલાના જોયું હશે કે એક સોનાની વસ્તુ એક ચમચી ના રવા દે.
ના માં,
હમ હમે માતાઓના વ્યવહારે કરે, તમે કર્યા?
ના, નથી કર્યા એમાં.
આ બધું જમાના કોણ યુટ્યુબ ની દુનિયામાં શીખવાડે તમને?
તમે માતાજી એકવાર મને સપનામાં કીધું તું, પણ અમને અહીંયા આવવાનો ટાઈમ નતો મળતો, પણ એવું બોલ્યા હતા, હું જે મંદિરમાં પૂજા કરું છું, ભાડે રહું છું ને, ત્યાં તમે આમ અહીંયા જેવું હસો છો ને એવું જોરથી હસીને એવું બોલ્યા, મારા ત્યાં આવતી જતી રહેજે, હું તને આનું સમાધાન બતાવીશ કે એવું બોલ્યા હતા તમે.
શું કીધું તું?
અને એની પેલા એક બિલાડી કારી આવીને ગઈ, તે દૂધ પીતી હતી અને હું ગભરાઈ ગઈ, મેં કીધું એકદમ ક્યાંથી આવી ગઈ, પછી એ ગઈ, પછી મને ઊંઘ આવી, પછી તમે આયા.
મેં સપનામાં શું કીધું?
તું આવતી જતી રહેજે કે હું તને એનું સમાધાન બતાવીશ એમ.
આ સમાધાન બતાવ્યું કે નહીં?
હા.
હવે આ દીકરી બોલ, હવે મારે કહેતાય કાઠું પડે, શું કહું કે દેવ જે વસ્તુ લેવા આવ્યું હોય એ વસ્તુ લીધા વગર જાય જાય? તમે દેવને જે વસ્તુ લેવા મોકલી હોય કે માતા મારી વીંટી ખોવાઈ જઈશ, આ ભાઈએ ચોરી લીધી, તું આ વીંટી લઈને આવજે, નકર પાછી આવતી. એ વીંટી કદાચ એ નહીં પણ એના જગ્યાએ નવી કોઈ હોનાની લાયા ને તો માતા પાછી આવે.
નહીં.
એના તો એ જ વીંટીથી મતલબ એ દેવના તારી તો બરોબર છે, પણ ઓને લેવા આવી છે. આ દુઃખના આહુ છે, પસ્તાવાના આહુડા પાડી દે ને તો હાલ હારું થઈ જાય. હાલ કેવું અત્યારે જ બંધ થઈ જા, અત્યારે જ વાતમાં બંધ થઈ જા. હા માં, આ જે દેવો છે મારે માફી માંગવાનું થશે ને તો એની જોડે માફી માંગી લઈ.
આમાં હું બંધાઈ જાઉં. આમાં માંગી લઈશ માફી.
સાચું ખોટું?
હા, સાચું માંગી લઈશ માં માફી.
અને દીકરી માગશે તો કેવું કાઢું બોલ? આ ન્યાય છે. હું જજ નહીં પણ તમે મને જજ બનાવી દીધી છે. આ બધા કેસ કબાડા બધા જજનું કામ. મને ડોક્ટર બનાવી દીધી, જજ બનાવી દીધી, શું કરું? જવાબદારી કોણ લેશે?
હું લઉં છું માં.
હવે કોક શું કહે છે કે માતાજી ચમ આવું કહે છે? માથેથી વારી ઘરની બહાર મૂકી દેજે અને જવાબદારી એવી લેજે કે આ જે સિકોતર આવી છે
હા
એને હું માફી માંગીશ, મારું મંગળસૂત્ર આપી દઈશ, જે વસ્તુ રહી ગઈ હશે એ આપી દઈશ, અને સમર્પણ ભાવ એવો આપી દઉં ને કે માં કદાચ દીકરી માગશે ને તો દીકરી આપી દઈશ.
હા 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 હા
શું કહું છું?
હા,
ભલે તારો ભાવ છે કે દીકરી મારે રાખવાની છે, પણ ખાલી ભાવ અંદરથી પેદા કરે, માં દીકરી માગે તો દીકરી આપી દો, તારી દીકરી તારી જોડે રખાવું મેલડી.
આપી દઈશ દીકરી માં.
પણ આ તો કહેવું જ પડે. સમર્પણ ભાવ કોને કહેવાય? કે જે વસ્તુ લાવે હાલો તારે જ ને હો, અને ઘેર જા તાર અને તારા તે જવાબદારી લઈ લે પાકી, મંગળસૂત્ર બહાર મિલ દે કે લે માં આ જોમીન પેટી, બસ.
સાચી વાત. હા હા, સારું. હા હા, સાચું.
સાચું ખોટું? પાકું ને?
પાકું.
આ ભલે આશીર્વાદ, કશું ના થાય, હું મેલડી બેઠી છું.
હા માં.
આ દેવ રચાવે તમને. આ તો તમે અહીં આયા, નકર આવું થાય એટલે તરત કોઈક માણસ નાહી જાય, ફરી કોઈ દાડ દેખાય નહીં, કોઈ દાડ સમાધાન ના થાય દીકરી.
સાચી વાત માં, સાચી વાત.
હો, એટલે દરેક દીકરીને સલાહ આલું છું, જો કદાચ ઘેર બાપના ઘેર ધરમ પાડ્યું હોય ને 5-7 દાડાનું, તો કોઈ દાડો આવા દુઃખના દાડા ના આવે. હું મેલડી આવું કહું.
હા માં.
પેલાની દીકરીઓ 100 દીકરીઓ પરણે ને તો ભાગ્યે જ એકનું છૂટું લેવાય, 99 ના ઘર રે હે બંધાય. આજે આ લગ્નકારો જોઈ લેજો, એમાંથી 20 લગ્ન હશે ને એમાંથી 15 તો છૂટા છેડાના જ હશે.
આ નીતિ નિયમ ભૂલી ગયા. ભલે આશીર્વાદ હો.
હા માં.
અને ઘેર જઈને આવી પાકી જવાબદારી લઈ લે હો.
હા હા,
તો લગીને આ દેવ હટાતા નહીં જ ને ભાઈ. એને તો વચન જોઈએ, પાક્કું વચન.
સાચી વાત.
નકર મરતા લઈને આવો, મરી જાય જો ઉભા ના કરો તો મસાણી મેલડી મટી જવું. પણ ભગવાનના ઘરનું 80 ઘરના 80 નહીં કેવું, જવા દો, નકર લાઈન લાગશે. ભલે રહો, આવતા જતા રહેજો ભાઈ.
હા માં. હા માં.
જાગી.
જાગી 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 છોકરી.
આ જાગતો જીવતો જાગતો પુરાવો. આ દેવ દુઃખ જેવા 2 મિનિટ તો તમને ડરમાં નાખી દીધા. હાય હાય, મારી દીકરીને શું થઈ ગયું?
કઈ ના થાય.
હો, ભલે આશીર્વાદ, જાઓ. રામ.